આજે આપણે શીખીશું વર્ગ શોધવાની સરળ રીત અને એ સોથી નજીકની સંખ્યાઓ હોય ત્યારે. તો અહીંયા આપણે જોઈશું એકસો ચાર નો વર્ગ શોધવાનો હોય તો કેવી રીતે શોધાય. તો જુઓ, એકસો ચાર એટલે સો થી કેટલી વધારે છે? ચાર. તો પહેલા તો આપણે ચાર ઉમેરી દેવાના, એટલે કેટલા આવે? એકસો ચારમાં ચાર ઉમેરો તો એકસો ને આઠ, બરાબર? હવે આપણે કેટલા ઉમેર્યા છે? ચાર. તો ચાર નો વર્ગ કેટલો થાય? સોળ. તો આ એનો જવાબ થાય છે. ચાલો જોઈએ એકસો આઠ નો વર્ગ કેવી રીતે શોધવાનો. તો એકસો આઠ એટલે સો થી કેટલા મોટા? આઠ મોટા. તો ઉમેરી દો આઠ. તો એકસો આઠમાં આઠ ઉમેરો તો કેટલા થાય? એકસો ને સોળ. હવે આપણે કોનો વર્ગ લખવાનો છે? આઠ નો વર્ગ. તો આઠ નો વર્ગ કેટલો થાય? ચોસઠ. તો આ એનો જવાબ. હવે ચાલો થોડીક એનાથી મોટી સંખ્યા એકસો ને પંદર નો વર્ગ આપણે લખવો છે. તો પહેલા તો એકસો પંદર એ પંદર સો થી કેટલા મોટા છે? તો પંદર મોટા છે. તો આપણે થઈ જાય એકસો ને ત્રીસ. તો પહેલો જવાબ થઈ ગયો આપણો એકસો ને ત્રીસ. પણ હવે આપણે કોનો વર્ગ કરવાનો છે? તો જેટલા ઉમેરે છે એનો. તો પંદર નો વર્ગ કેટલો થાય? બસો ને પચીસ. પણ આપણે તો જોઈએ છે બે ડિજિટમાં જવાબ. તો આપણે બસો ને પચીસ ક્યાં લખીશું? અહીંયા લખવાના છે અને પછી આમનો કરી દેવાનો છે સરવાળો. તો આ આપણો જવાબ બનશે. તો આ રીતે આપણે સો થી નજીકના વર્ગો ફટાફટ શોધી શકીએ છીએ.